Gujarat એટીએસની તપાસ દરમિયાન ચોંકાવનારા ખુલાસા થયા છે. ત્રણ આતંકીઓ એરંડા તેલમાંથી અત્યંત જીવલેણ ઝેરી રસાયણ બનાવવાની ફિરાકમાં હતા. અમદાવાદમાંથી ઝડપાયેલા ત્રણ આતંકીઓની એટીએસ સહિતની એજન્સીઓ દ્વારા હાથ ધરાયેલા તપાસ દરમિયાન આતંકીઓના ખતરનાક કાવતરા અને ઈરાદાઓનો પર્દાફાશ થયો છે. આ આતંકીઓએ ગુજરાતના અમદાવાદ ઉપરાંત લખનૌ અને દિલ્હીના મંદિરોના પ્રસાદમાં તેમજ પાણીમાં અત્યંત કાતિલ ઝેર ભેળવી સામૂહિક હત્યાકાંડનું કાવતરું ઘડ્યાની ચોંકાવનારી વિગતો બહાર આવી છે. આ ત્રણેય આતંકીઓ તેમની પાસેથી મળી આવેલા રસાયણોમાંથી રાયસીન નામનું કાતિલ ઝેર બનાવી રહ્યા હતા. એજન્સીઓની તપાસમાં ખુલ્યું છે કે આ ત્રણેય આતંકીઓએ કાવતરાને અંજામ આપવા અમદાવાદના જગન્નાથ મંદિર, લખનૌના હનુમાન સેતુ અને દિલ્હીના મોટા મંદિરો ઉપરાંત લખનૌમાં આરએસએસના મુખ્યાલયની પણ રેકી કરી હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.